હે ધમી બટા, આ વેવાણ તો મોટા હાથી જેવા થયા, એને કઈ રીતે ઘરે પોગાડ્યા?
અરે દાદા, એને તો મહિનાનો ખાટલો હતો ને દવાખાનામાં, એને તો વાસ્તે ને ગાસ્તે લાવીશું બાપા. ઓલું સોટા હાથી બંધાવ્યું હતું, એમાં સપાટે પાટ હુરાઈ દીધા હતા અને અહીંયા માંડ ઉતાર્યા. આખી શેરીની બાઈઓ ને આદમીને બધા ભેગા થયા તે ઉતર્યા છે. તમે અંદર રૂમમાં હતા ને તે તમે નહોતા ભાળ્યા.
હં, દેકારો તો સડેલો સાંભળાણો હતો. મેં કીધું કે આ શું ખબર કે જાન આવી લાગે છે, એટલો દેકારો હતો.
તે દેકારો તો થાય જ ને દાદા, ડોશીને ઉતારવા કઈ જેમ તેમ વાત થોડીક હતી. અહીં સાન હોય સાન દેકારા બિચારાને બધાને મોઢામાંથી નીકળી ગયા તઈ ડોશી ઉપાડાણા. બસ હો, ખાટલામાં શું તે કઈ જેમ તેમ નથી મને બોલવા માંડવાનું. તમે બધા ઉપાડી નો એકો માયકાંગલા જેવા, એમાં હું શું કરું? અને આરામ થયો તો દવાખાને તે થોડો ઘણો વજન વધ્યો હોય.
ડોશી, દવાખાને તો માણા હોય ને એને વજન ઘટે, અને તમારે તો હમુનો વજન વધારીને આવ્યા, મોટા ભેહા જેવા થઈને આવ્યા.
ભગવાન કરે તમારો ટાંટિયો ભાંગે તો તમને ખબર પડે. હું બા, તમે આવતા વેત શરૂ કરી દીધું. મહિનાથી એકાબીજીને મોઢા નથી જોયા ને બાંધ્યા નથી, ત્યાં તો અત્યારે ને અત્યારે શરૂ કરી દીધું. દેકારો સડાયો. તમે નહોતા ને તે ઘરમાં એવું શાંત વાતાવરણ હતું ને સૂન મૂન હતું.
હાચી વાત છે ધીમી ભાભી, આ દેકારા સાંભળી સાંભળીને તો મારે માથાની દવા લેવી પડે છે. ખૂટી ગઈ હતી કેદુની, તે કઈ જરૂર નહોતી પડી, હવે પાછી લાવવા પડશે પત્તા એવું લાગે છે. હાચી ને ધીમી ભાભી, હું તમને કેવું ભૂલી ગઈ, તમે ડોશીમાન દવાખાને નહોત લઈ ગયા તે દુની વાત છે આ. ઈ પછી બે ત્રણ દી થયા ને ત્યાં તમાર ઓલા ફોતરી બેન આવ્યા હતા, તમાર બેનપણી. ઈ કે હું આવી છું તો બાંધવા જીગલીને હારે, પણ મારી બેનપણી નથી ને તે અત્યારે નથી બાંધવું, એ આવે ને તે હું આવીશ એમ કહીને ગઈ છે. ઈ પછી બે ત્રણ વાર આવી ગયા, પણ તમે તો મળતા જ નહોતા દવાખાને, ટિફિન લઈને ગયા હોતે. પૂછીને ગયા થા કેદી રજા આપવાના છે, તે મેં કીધું તું કઈ નક્કી નથી એવું, થોડાક દી પછી આપશે એમ. હવે આવે તો આજકાલમાં.
ઓલા બાંગાની બળતરામાં આ બાંધવા આવ્યા છે ને જીગલી બેનની હારે.
હા, ઈ તેને, બીજું તો શું હોય. આ કાળા મોઢાળીએ તો આપણને ક્યાંય ના નથી રહેવા દીધા.
સાઈન માઈની જ રહેશે હો. ઈ ગાંડા જેવો મને ફોન કરતો હતો તે હું શું કરું?
ઈ ગાંડા જેવો હતો, તમે તો ડાયા હતા ને, તો ફોન ઉપાડવો તો શું કામ જોઈએ આપણે? મને થોડોક મોગો એનો દેખાતો હતો ફોનમાં, તે ખબર પડે એનો ફોન આવ્યો છે એમ. ફોન ઉપાડું પછી ખબર પડે ને.
એમ નહીં, મોગો તો ન દેખાય, પણ રોજ ઉઠીને ફોન આવતો હોય તો પછી ખબર તો પડી જાય ને, આ ઈ માણસનો ફોન છે એમ. તુંય ખરી છો.
પણ ન ઉપાડું તો એ ફોન કર કર જ કરતો હતો, ન ઉપાડું ત્યાં સુધી, એટલે મારે ન છૂટકે ઉપાડવો પડતો હતો. અને તમને બધાને મનમાં વેમ હોય ને તો હું તમને બધાને ચોખ્ખું કહી દઉં. પેલા મને એમ હતું, એની વાડી ને બધું ભાળ્યું હતું ને ત્યારે, કે આની હારે મારે વ્યવહાર થાય તો સારું. પણ પછી આ જીગાને પૌણી ગઈ પછી મને કાંઈ એવું મનમાં હતું જ નહીં. ઈ ગાંડા જેવો વાહે લાગી ગયો છે તો હું શું કરું એમાં? તમને તો ઘડીક વાડિયું જોઈને મન થાય, ઘડીક પાણીપુરી જોઈને મન થાય, ઘડીક મારા ભાઈ વિદેશમાં હતો તે ન્યા તમને જ મન થતું હતું. તમારું તો મન કંઈક એક જગ્યાએ રાખો, ઠેકાણે રાખો બાપા, નકર કંઈકને હેરાન કરી નાખશો. હાસીન પાણીપુરીથી યાદ આવ્યું, હવે તો તમે ધરાણા કે નથી ધરાણા? ના ના ઓ ધીમી ભાભી, હજી પાણીપુરી બનાવી દેશે હો મને આજ. જીગલી બેન, તેમ કંઈક માણસ સવો કે હું સવો, જાનવર સવો, કંઈ ખબર પડતી નથી. તમારા દાદા આખા દવાખાનામાં દર્દી બધા ખાઈ ધરાણા, હવે તો ઈ બધા ઓકરી ગયા છે પાણીપુરી ખાઈને ખાઈને. અને ઓલા ડોક્ટર સાહેબ હવે નામ નથી લેતા પાણીપુરીનું, આ આપણા ડોશીમાંય નથી નામ લેતા, પણ તમે હજી નથી ધરાણા. તમે તો કેવા માણસ હો, આ ભૂતડા ધરાણા પણ તમે માણસ થઈ નથી ધરાણા. હા હો, હું તો પાણીપુરી ખાઈને હવે ખાઈ ધરાણી છું. હવે મને દાબેલી બહુ ભાવી ગઈ છે, દાબેલી બનાવશે હો ધીમી મારે હાટું.
વેવાણ, આ તમે ખાટલામાં પડ્યા છો, નથી હાજે હારા, દાબેલી બનાવવાનું કયો છો તે. હવે બાજરાના રોટલા ખાવ અને થાવ ઊભા. આ દાબેલાના ડટ્ટા ખાધે નહીં તમારા ટાંટિયા ઊભા થાય.
ભલે ન થાવ, મને તો ગમે છે, મજાનો આરામ થાય છે ને હારું હારું ખાવા મળે છે. નકર તેમ ક્યાં ભડીકા ભાંગો છો કામના, આરામ મળે કયો છો, આખો દી ખાઈને પીને લેર જ કરો છો. તોય ફેર પડે ને, હાલતી ચાલતી હોવ તે કોક કાંઈક કામ સીનતું મને. નહીં નહીં તો આ તમારો ડોહો કહેતો, ડોશી પાણી ભરતા આવો તો, પાણીનો ગ્લાસ લાવો તો મારે હાટું. ઈ બધી તો શાંતિ મારે. ફૂલી, તું દવાખાને હતી ને તારી બહુ વાતો કરી છે હો આ બધાએ. બસ ઓ લીલાબા, અત્યારે સકડી ન સડાવતા, શાંતિ રાખો તમે. તમારા ઘરમાં રહેવું હોય ને તો મોઢામાં જીભ રાખીને બેસી જાઓ અત્યારે સાના માના. ખોટે ખોટી આગ લગાવવાનો ધંધો ન કરતા, બરાબર?
લીલી, આ ધમી ભલે તને ના પાડે, તને મારા હામ છે હોય એવું કેતો મને, હું મારી વાતું કરતા હતા કેતો મને. ધમી, હવે તું મને ઘરમાં રાખ કે કાઢ, માર માર બેનપણી હામ દીધા છે એટલે હવે માર કીધા વિના છૂટક્યો નથી, કેવું જ પડશે મારે હવે. આ બધા તારી બહુ વાતો કરતા હતા, કેટલું ખાઈ જાય છે ને ડોશી આવી છે ને તેવી છે ને લોહી પીને ખાઈ ગઈ છે ને કઈ એક બોલતા હતા, મને બહુ દુઃખ લાગતું હતું. પછી મેં કીધું બસ વો હવે રેવાય દો તમે, મારી બેનપણીની વાતો કરો માં, નકર ઘરે આવશે ને એટલે હું બધું કહી દઈશ એને. પછી આ બધા બંધ થયા. મને ખબર જ હતી, મા વાહે કેડીએ હું ગમે એટલી હારી થઈને રહીશ ને વાહે કેડીએ બધા મને મારી વાતો જ કરવાના છે. 5 દી ખાવાય ન આપી શક્યા શાંતિથી, ત્યાં વાતો શરૂ કરી દીધી મારી. એ તો મારી કાંતુડી નહોતી ને ઘરે એટલે, નકર એ કોઈને વાતો ન મારી કરવા દેત. પછી સાના ગુડાવ ને કે એવી નથી વાતો કરી નાખી તમારી, ગાંગરવા બેઠા સૌ તે. હતું એવું કીધું તું, કઈ ખોટું નહોતું કીધું, જે કરો છો એ કીધું તું.
વેવાણ, ઈ તો અમારી ધીમી વહુ હારી તે આટલા ઢહડા કર્યા બિચારી હસતા મોઢે. અને બળતરા હોય એટલે ગમે એને ક્યારેક તો કાંઈક બે શબ્દ બોલાઈ જાય, એમાં આવું ખોટું ન લગાડવાનું હોય. કેટલા ઢહડા તમારા કર્યા છે, કાંઈ ઓછા કર્યા છે? ટેમ્પા મોઢે ટિફિન લઈને લઈને આવતી તોય કોઈ દે કાંઈ બિચારી કીધું નથી.
હા હો, એ વાત તમારી હાચી. મને તો હું પણ આખા દવાખાનાને ધરવા ધરાઈ ખવડાવી દીધું છે ધીમીએ. ધીમીના હાથનું ખાઈને બધા ઘડીકમાં હાજા થઈને ઘર ભેગા થઈ ગયા.
ધીમી ભાભીના હાથની રસોઈ જ એવી છે, માંદાને હાજા કરી નાખે એવી. આપણા જીગલી બેને બનાવ્યું હોત ખાવાનું તો દર્દીને હારે હાજા આવ્યા હતા ને ઈ બધા માંદા થઈ જાત.
હા હા, ઝીણા મોઢે બહુ મોટી વાતો કરી માં હો, સાની માની જ રહેશે. માર વિશે તો કઈ બોલતી જ નહીં, નકર હારા વાત નહીં રે.
તું સાની માની રહેજે હો, એક તો પાછી આવી તો મોઢું હાંકતી જ નહીં, નકર ઘર ભેગી થઈ જશે.